તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને GT ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
સાહેબ, આપનું નામ?
ગુલામ હૈદર શેખ.
ક્યાં રહેવાનું તમારું?
ટાપુનગર, Valsad, રોડ.
હવે શાના માટેની આ તમારી ચર્ચા છે?
આ લોનના માટે.
લોન. હવે કેવી લોનની માંગણી છે ભાઈ તમારી?
બંધન બેંક છે પેલા મોગરાવાડીમાં, એના સરે મને કીધું, એટલે 50,000ની મારી ચાલુ હતી, એમાં મેં 1150 રૂપિયાના હપ્તા ભર્યા 48, તો એમ કે તમારી ક્લોઝ થઈ ગઈ.
હમ. હા. હા. અચ્છા.
એના પછી બીજા દિવસે ગયો ફોર્મ ભરવા, તો એમ કે તમારે 7,400 રૂપિયા ભરવા પડે.
હા.
તો એમને એમ કીધું કે ભાઈ 48 હપ્તા તો પૂરા થઈ ગયા, કેવી રીતના ભરવાના?
બરાબર.
તો એમ કે વ્યાજના એના બધા ભરવા પડે.
બરાબર.
મેં કહ્યું ઠીક છે સાહેબ, હું ગાડી ગીરવી મૂકીને ધંધા પાણી છોડીને તમને 7,400 રૂપિયા ભરી દઉં, તમે લોન કેટલા દિવસમાં પાસ કરે?
બરાબર. બરાબર.
તો એમ કે 2થી 3 દિવસ લાગે એમ કીધું.
બરાબર.
પછી આ લોકો આવ્યા ધોબી તળાવમાં, ઘેર જોવા આવ્યા મારા ઘેર જોઈને કીધું કેમ કે તમારી 80,000 રૂપિયાની લોન પાસ કરીએ.
હા. હા હા.
જણા આવેલા એમ કે 80,000ની પાસ કરીએ. તમે કહો ના સાહેબ, મારે તો 20,000 રૂપિયા ગાડીવાળાને ભરવાના, પછી 10 હપ્તાના બેંકમાં પૈસા મૂકવાના, મારા બેંકમાંથી જ હપ્તા કપાય, તો મારે તો પોસાય નહીં.
બરાબર. બરાબર.
મેં કહ્યું 80,000 રૂપિયા, તો મેં કે લાખ રૂપિયાની કરી આપો.
બરાબર. શું થી?
એમ કે તમને લોન નહીં મળી શકે, એમ કે તમારી દુકાન બી ઘરની નહીં મળે, ભાડા બી ઘરનો ભાડો બી નહીં મળે, ઘેર બી ભાડોથી છે એમ કે.
હા.
મેં કહ્યું સાહેબ બધાને તો લોન મળતી છે, બધાના ઘેર પોતપોતાના થોડી છે. હવે અમારે પોતાના ઘેર હોય તો અમે પર્સનલ લોન નહીં લઈ શકીએ 5-6 લાખ રૂપિયાની કાગળિયા મૂકીને?
બરાબર. હા. બરાબર છે.
તો એમ કે તમે જાણો એમ કે તમારા પ્રોબ્લેમ છે.
અચ્છા અચ્છા.